તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. પાટણ પંથકમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. પાટણમાં પણ વરસાદ વરસતા લોકોને ગરમીથી રાહત મળી છે. હવામાનની આગાહી અનુસાર વરસાદી માહોલ બન્યો છે. તો ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે પાટણમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. વરસાદ વરસતા ખેડૂતો માટે ખુશીના સમાચાર છે. તો પાટણ પંથકમાં વરસાદી માહોલ છે. વરસાદ વરસતા જ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. આ સાથે જ ખેતીલાયક વરસાદ થતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. હવામાન વિભાગે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે. તે જોતા પાટણમાં પણ વરસાદી માહોલ બન્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે પાટણથી સંવાદદાતા અલ્કેશ. અલ્કેશ, પાટણમાં પણ વરસાદ વરસી રહ્યો છે, શું વિગતો મળી રહી છે?
જૂનમાં જમાવટ છે ને અષાઢમાં અનરાધાર વરસાદની જે ગુજરાતમાં માહોલ ઉભો થયો છે અને ગઈકાલે જે રીતે વાતાવરણ મેઘાડંબર થયો હતો અને આજે વહેલી સવારથી પાટણ શહેરમાં વરસાદ ધીમી ધારે અને ઝરમર ઝરમર વરસી રહ્યો છે. એને લઈને ક્યાંક ને ક્યાંક જે લોકોમાં છે આનંદ આવ્યો છે, કારણ કે જે ગરમી હતી એ ગરમીમાં રાહત થઈ છે. હાલ અત્યારે પાટણ શહેરમાં વરસાદ ધૂપછાવ જેવો છે, ઘડીકમાં આવે છે, ઘડીકમાં નથી આવતો. હાલ જે રીતે વરસાદ વરસી રહ્યો છે, ક્યાંક જનજીવનમાં પણ ક્યાંક ને ક્યાંક અસર થઈ રહી છે. કેમેરા કેટલાક દ્રશ્યો બતાવે. અત્યારે હાલ જે વરસાદ છે એ ઝરમર થતા રસ્તા તો પડ્યા છે, લોકો પણ હવે નીકળ્યા છે વરસાદમાં. અને સાથે સાથે જે કહેવાય કે વરસાદ હોય ત્યારે એક વસ્તુ ચોક્કસ હોય છે કે લોકોને નાસ્તા પાણીની બહુ મોટી એ થતી હોય છે. ત્યારે અહીંયા એક જગ્યાએ મિત્રો અત્યારે હાલ જયાફત માણી રહ્યા છે, વરસાદમાં જે ફરસાણ હોય એની જયાફત માણી રહ્યા છે. આમ અત્યારે હાલ વરસાદની અવર જવર ધીરે ધીરે થતી હોય છે અને પરંતુ જે રીતે વરસાદ વરસ્યો છે એ જોતા ચોક્કસ આજે આખો દિવસ વરસાદ રહેશે તો લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક જે ગરમી ઉકળાટ બફારા છે એમાં અહેસાસમાં રાહત થશે. સાથે સાથે જે અત્યારે વરસાદ વરસ્યો એ કાચું સોનું જેવું કહી શકાય કે આજુબાજુના ખેતરોમાં જે વરસાદ ને લઈને જે સિઝન આવશે પાકની વાવવાની, એને ક્યાંક ને ક્યાંક પાણી મળશે. અને અત્યારે હાલ જે વરાપ નીકળવાની તો આવતી 2 દિવસ પછી, પણ જે રીતે વરસાદ વરસી રહ્યો છે એ જોતા ચોક્કસ ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. જી કૃષ્ણા,
જી અલ્કેશ, પાટણ શહેરમાં તો ઝરમર વરસાદ વરસી રહ્યો છે, પરંતુ આજુબાજુના જે ગામડાઓ છે ત્યાં કેવો માહોલ છે, ત્યાં કેવો વરસાદ વરસ્યો છે?
કે ચોક્કસ ત્યાં પણ આવી રીતના ઝરમર ઝરમર છે, ધીમી ધારે આવે છે, ક્યાંક એકાદ વરસાદી ઝાપટું પણ પડી જાય છે. જે વાદળી કહ્યું કે વરસી જાય છે એ રીતે જે ગામડાઓ છે એમાં પણ ક્યાંક ને ક્યાંક વરસાદ તો આવન જવા થયો, એને લઈને ખેડૂત આલમ ચોક્કસ ખુશ રહેતો હોય છે, કારણ કે હાલ વરસાદી સિઝન છે અને અષાઢની જે શરૂઆત થઈ છે, અષાઢમાં વરસાદ આવવાની, અષાઢ ને વરસાદને કારણે અત્યારે હાલ લોકોમાં પણ આનંદ છે. જો હવામાન વિભાગે જે રીતે આગાહી કરી છે અને એ રીતે જે માહોલ ઉભો થયો છે એને લઈને ચોક્કસ લોકોમાં ખુશીનો માહોલ સર્જાયો છે. જી કૃષ્ણા.
અલ્કેશ, કયા પાકો માટે આ સારો કહી શકાય આ વરસાદ?
હાલ Patan જિલ્લામાં બીટી કપાસ એ આ ચોમાસાના વરસાદ માટે બીટી કપાસનું સૌથી વધુ વાવેતર થતું હોય છે, ત્યારે હવે ધીરે ધીરે બીટી કપાસના વાવેતરની શરૂઆત થશે અને લગભગ આષાઢ અને શ્રાવણમાં સૌથી વધુ જે ખેડૂતો હોય છે વાવેતર કરતા હોય છે, એટલે બીટી કપાસને ચોક્કસ આ વરસાદથી થોડો ઘણો ફાયદો થશે. જી કૃષ્ણા.
જી, આભાર અલ્કેશ સમગ્ર માહિતી.